અશોકભાઈ માન્ય જિલ્લા સંચાલક તરીકે આપણને માર્ગદર્શન કરી રહ્યા છે. શ્રીમાન રાકેશભાઈ પ્રજાપતિ આપતું હશે. આપણો ઇતિહાસ છે, ભવ્ય ઇતિહાસ છે કે ભારતના ગામડાઓ કેવા હતા. આજે આપણને ધ્યાનમાં હશે, અવસ્થા ઊભી થઈ કે શહેરનો વિકાસ કરવો પડશે તો જ દેશનો વિકાસ થશે. વાસ્તવમાં ભારતના ગામડાઓ એટલા સમૃદ્ધ હતા ત્યારે આ ભારત વિશ્વગુરુ તરીકે આપણને માર્ગદર્શન કરતો હતો અને આખી દુનિયાને પણ માર્ગદર્શન કરતો. તો એવો કેવો સમય આવ્યો કે થોડા સમય પછી આપણી આ પરિસ્થિતિમાં આવ્યા અને પુનઃ પાછા આપણે જે ગ્રામની વિકાસની વાતો જે છે એ વાતો કરવા માટે, ગામમાં સારા સારા કામો કરવા માટે અથવા તો થઈ રહ્યા છે, એના માટે આપણે સંમેલનો દરેક જિલ્લા સ્તર ઉપર કરી રહ્યા છીએ. તો ભારતનો ભવ્ય ભૂતકાળ આપણને ખબર છે કે એના ગામડું સમૃદ્ધ હતું એટલે ભારત સમૃદ્ધ હતું. આજે પણ ભારતમાં તો ભારતને એક કવિએ કહ્યું છે કે "डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारત है દેશ મેરા." તો ભારતમાં આટલું બધું ધન સંપત્તિ હતી, સોનું હતું પુષ્કળ પ્રમાણમાં. આજે પણ તેમાં કહીએ કે અમેરિકાનો પહેલો નંબર છે, ભારતનો પાંચમો છઠ્ઠો આવતો હશે, છઠ્ઠો સાતમો. આ પ્રકાર ટોપ 10 દેશોની વાતો થાય ત્યારે એમાં એવો પણ ઉલ્લેખ આવે છે, પણ ભારતના પ્રત્યેક પરિવારોમાં 25,000 ટન કરતાં પણ વધુ સોનું છે. આ ક્યાંથી સોનું આવે છે? એ સમયમાં ક્યાંક રોકડ વહીવટ નહોતો થતો, નોટોનું ચલન હતું નહીં, સોનાથી વ્યવહાર થતો હતો. કાળક્રમે અનેક આજે ગામમાં પૈસાનો વહીવટ નહોતો પહેલા, આજથી 50 વર્ષ, 40 વર્ષ પહેલા વસ્તુ વિનિમયથી દરેક પરિવાર, કારીગરો વર્ગનો આપણે ચિંતા કરતા. અને જેની પાસે જમીન નથી એને પણ પૂરતા ની વાતો થઈ રહી છે. તો તે સમયે ભારત 35થી 40% નિર્યાત કરવા વાળો દુનિયાનો સૌથી એક દેશ હતો. આટલું વૈભવ સંપન્ન, તો આ વૈભવ સંપન્ન ક્યાં હતું? તો ગામડાઓમાં અનેક પ્રકારના કારીગરો હતા. આપણે અહીંયા રહીએ છીએ નર્મદા જિલ્લામાં, તો નર્મદા જિલ્લામાં સામાન્ય તરીકે દરેક ગામમાં જાઓ તો કોઈ વૈદ તરીકે કોઈક ને કોઈક દવાના જાણકાર, કોઈક ને કોઈક રોગ થયા હશે, સાપનું ઝેર ચડ્યું હશે તો ઉતારનાર જાણકાર લોકો આજે પણ છે. હાલ તો દરેક ગામમાં ડોક્ટરો હતા. 200 વર્ષ પહેલા કંઈ દવાખાના નતા, ડોક્ટરની ડિગ્રી પણ નહોતી.
તો આ ભારતમાં આપણું જે શાસ્ત્ર છે આયુર્વેદ શાસ્ત્ર, અને એના વર્ષો પરંપરાગત પાણી છે, આશ્લેષાનું પાણી સારું છે, આવા પ્રકારના પાણીનો ખેતીમાં જેમ દવા છાંટે છે એ પ્રકારે માત્ર ક્યારે પાણી છાંટવું અને એનો ઉપયોગ ક્યારે કરવો, માત્ર પાણીથી ખેતી કરે. આપણા મનમાં વિચાર આવતો હશે કે હું જે બોલી રહ્યો એ એકદમ ખોટી વાત છે. પણ મારે ગયા ગુરુવારે નર્મદ યુનિવર્સિટીમાં એક આવા કાર્યક્રમમાં ગૌ આધારિત કૃષિ કાર્યક્રમમાં જવાનું થયું. ત્યાં ઓલપાડના એક ખેડૂતે કહ્યું કે આપણા પૂર્વજો જે છે એ સારી ખેતી કરતા હતા અને અમાસના આગળના 2 દિવસ અને પૂનમના આગળના 2 દિવસ, આગળ પાછળના 2-2 દિવસની છંટકાવ કરવાનો હોય છે. એ સમયે માત્ર તમે પાણીનો છંટકાવ કરો ત્યારે જીવાત આક્રમણ કરતી નથી. તો આજે પણ આ ખેડૂત છે, આપણા પૂર્વજો પણ એ પ્રકારના છે. એટલે કહેવાય છે નક્ષત્ર આધારિત ખેતી, વૈદિક ખેતી, પ્રાકૃતિક ખેતી, ઝીરો બજેટ આધ્યાત્મિક ખેતી, આ બધા ખેતીના નામો છે. પણ પોતાના સ્થાન ઉપર પોતે કરેલા પ્રયોગ અને એમાંથી મળેલું પરિણામ એ આપણે પણ સાચા સાયન્ટિસ્ટ, આપણે પણ સાચા ખેડૂતો છે. તો આવા પ્રયોગોની વાત આપણે ગામ બોલે છે એમાં થવાની છે. તો ગામમાં માત્ર ખેતી નહીં, પણ ગામ એક સંસ્કારિત ગામ હતું. શિક્ષક ગામમાં, શિક્ષણ પણ ગામની વ્યવસ્થા હતી, સરકારની વ્યવસ્થા નથી એ સમયે. એટલે એવું કહેવાય છે કે ગુરુકુલ પરંપરા ભારતમાં હતી અને મેકોલે કહ્યું કે આ ગુરુ પરંપરા તોડવી હશે તો ભારત તૂટશે. અને એની વાત આજે પણ 1835માં લખેલી વાત આજે પણ સાચી પડી. તો આ ગુરુકુલ પરંપરા એ તો આપણે અત્યારે બોલું છું કે સાત કેટલાય ગુરુકુલો ભારતમાં હતા, એક ગામ એક ગુરુકુલ, એ પ્રકારની વ્યવસ્થાઓ ભારતમાં હતી. તો આ પરંપરા તોડવામાં આવી, એના કારણે જે એવું કહેવાય છે કે આજે વિદેશમાં આપણે ભણવા જઈએ છીએ, એ સમયે ભારતમાં નાલંદા ત્યાં પુરુષો માટે 63 વિષયોનું શિક્ષણ આપતા હતા અને બહેનો માટે 67 વિષયોનું શિક્ષણ આપવામાં આવતું. એટલે જીવનમાં ત્યાં એક બધી જ પ્રકારનું એને શિક્ષણ મળતું. તો આ પ્રકારે એક પણ વિષયમાં કોઈ ભારતનો નાગરિક એ બાકી ના રહે એ પ્રકારનું શિક્ષણ ત્યાં એ તક્ષશિલાઓમાં અને નાલંદા વિદ્યાપીઠમાં આપવામાં આવતું. આપણને ખબર છે એનો ઇતિહાસ. વર્તમાન સમયમાં આપણે ભણીએ છીએ અને સાયન્ટિસ્ટો બનીએ છીએ. આજે પણ પંચમહાલ ઓર્ગેનિક એ બને છે.
ઓર્ગેનિક યુનિવર્સિટી અથવા ઓર્ગેનિક થયા છે અને ઓર્ગેનિક ખેતી કરવા એ પ્રકારના વિદ્યાર્થીઓ જ્યારે પ્રોફેસરો બનશે અને ફિલ્ડમાં જશે અને શીખવાડશે કે આ પ્રકારનું કરો જાય અને ખેતી કરો, એ પ્રકારની તે સમયે વાતો કરશે બધા અને શીખવાડશે. જેમ આપણા કહેવાય ને કે આજના જે થોડા સમય પહેલા શીખેલા સાયન્ટિસ્ટો આપણને ફર્ટિલાઇઝરનું શીખવાડીને ગયા, એ પ્રકારે આજે પણ યુનિવર્સિટી કોલેજનું નિર્માણ થયું છે અને શરૂ થઈ ગઈ. એવું કહેતા સીકે ટિમ્બડિયા સાહેબે એવું કહ્યું કે મેં મારા જીવનનો જે સમય છે એ ખેડૂતોને ખોટું સમજાવ્યું અને એનો પાપનો ઋણી હું આજે પણ છું, આજે પણ એ સ્વીકારે છે કે ખોટી દિશામાં ગયો, ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડનો ઉપયોગ. અને આજે પણ ઘણા બધા, એક નહીં, સીકે ટિમ્બડિયા સાહેબ એવા ઘણા વૈજ્ઞાનિકો આજે પણ પસ્તાય છે કે અમે ખોટી દિશામાં આગળ ગયા અને સમાજને સૌથી મોટું નુકસાન થયું. તો ગામમાં સારી સ્કૂલ હોય, સારા સંસ્કાર હોય, તો સંસ્કાર ત્યાં બહારથી કોઈ આપવા માટે નહોતું આવતું, પરિવારમાં એ પ્રક્રિયા હતી. એટલે રામાયણ મહાભારતની વાતો જે થાય એ પરિવારમાં કરતા. આજે સમય બદલાઈ ગયો છે. તો આ પ્રકારના બધા જ પ્રકારની ચિંતા એ ગામોમાં થતી. તો ગામોમાં પણ વસ્તુ વિનિમયની વાત થતી. ક્યાંક એકબીજાની જરૂરિયાત હોય તો આજુબાજુના પૂરા. તો એ પ્રકારની વનસ્પતિઓને ઓળખે છે, ગળોને ઓળખે છે, અળુસીને ઓળખે છે, અજમો નાખીને હળદર નાખીને એના ઉકાળા દરેક ગામમાં સારા સમાજનું ગામનું કામ કરવા વાળા યુવાનોએ પણ એના ઉકાળા કરી કરીને દરેક ગામના પ્રત્યેક ઘરમાં જઈને ઉકાળા પીવડાવવાનું કામ શરૂ કર્યું. એના કારણે WHOને એવી શંકા હતી કે ભારતમાં સૌથી ધનાઢ્ય દેશ કહેવાય, અરે દુનિયામાં વેટિકન સિટી, તો એમાં પણ સૌથી વધુ મેડિકલની સૌથી ઉચ્ચ પ્રકારની દુનિયામાં સુવિધા, બીજા નંબર પર અમેરિકા, અને સૌથી વધુ કોરોનાના કેસોમાં ત્યાં સૌથી વધુ આંકડા આવ્યા. અને એમના WHOના આંકડા એવા કે મુંબઈની ધારાવી વસ્તીમાં જો કોરોના ફેલાય તો 50% ભારત ખલાસ થશે. વાસ્તવમાં આપણી જેવા ભારતના લોકો સેવા કરનાર કાર્યકર્તાઓએ એ પરિણામ પણ ના આવવા દીધું અને એ ધારાવી વસ્તીને પણ કોરોનાથી મુક્ત કરી. આવા પ્રકારના સેવાભાવી લોકો પણ છે, આવા ગામમાં પણ છે. એટલે સ્વાસ્થ્યના કોઈ પણ સમસ્યા હોય તો ગામમાં બધાને ખબર છે. અને પુનઃ આપણું સ્વાસ્થ્ય માટે યોગ કેન્દ્ર ચલાવવા, આજે બધા યોગ કેન્દ્ર કરતા જીમમાં જાય છે. જીમમાં જવાની ના નથી, પણ જીમની કસરત એ મશીનવાળી છે. આપણા પૂર્વજો ક્યાં ભારતમાં એ પરંપરા ચાલે છે અને એવા ધનાઢ્ય પરિવારો છે, એમના માતા પિતા ઘરડા ઘરમાં હોય છે. જે શિક્ષિત લોકો છે, વધુ શિક્ષિત એવા લોકોના પરિવારો મેં જોયા છે, ત્યાં ગોરજમાં હોય કે ગમે ત્યાં, એમાં ભરૂચ.